અને એની જાણકારી તમને અમે આપીશું આ પત્રકાર પરિષદમાં. અને કોઈ પણ સવાલ હોય તમારે એના લક્ષી તો આપ પૂછી શકો. તે બાબતની જાણકારી અને તેના આયોજનની ચર્ચા કરવા માટે આ પત્રકાર પરિષદ બોલાવેલ છે. મારી સાથે અમારા ખેડા જિલ્લાના ઉપાધ્યક્ષ રવિભાઈ પટેલ હતો અને એમને જણાવ્યું હતું કે અમે એમના પરિપત્ર બહાર પાડી અને જણાવીશું, પણ હજુ સુધી કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો નથી. અને આંગણવાડી દ્વારા બહેનો પાસે પોતાની કામગીરી એટલી બધી છે કે એમાં એ લોકો આમાં સમય ફાળવી શકે એમ છે જ નહીં. ચૂંટણીલક્ષી કામગીરી જે સોંપવામાં આવે છે તેના વિરોધમાં માનનીય મંત્રીશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મહાસંઘ, ભારતીય મજદૂર સંઘ ભેગા થઈને એક સંયુક્ત વિરોધ કાર્યક્રમ.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ લોકેશ બારોટ છે. ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકે જવાબદારી છે મારા માથા પર. અને આ જે કાર્યક્રમ છે 4 ઓગસ્ટનો, જે બેને જણાવ્યું એ મુજબ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સરકારની સામે એક આક્રોશ રેલી તરીકે આક્રોશ રેલી જાહેર સભાનું આયોજન કરવામાં આવે છે. અને એ માટે આ પત્રકાર પરિષદ છે કે અમારું આયોજન શું છે, કઈ માગણીઓ છે, જેના માટે આ આયોજન કરવાની ફરજ પડી છે અમને, એટલા માટે આ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે.
કેટલી બહેનો જોડાવાની છે?
ગુજરાત રાજ્યમાંથી ઓછામાં ઓછી 15થી 20 હજાર બહેનો જોડાશે અને એ સાથે ભારતીય મજદૂર સંઘને સંલગ્ન જેટલા પણ યુનિયનો છે, એ પરિવહન આવી ગયું, પાણી પુરવઠા આવી ગયું, આંગણવાડી, મધ્યાહન ભોજન, આશા વર્કર યુનિયન, આ તમામ યુનિયનના તમામ કાર્યકરો પણ એમાં જોડાવાના છે.
જી મેડમ, આપનું નામ અને હોદ્દો?
મારું નામ પટેલ જલ્પાબેન વિજયભાઈ છે. હું આંગણવાડીમાં અત્યારે ખેડા જિલ્લામાં આંગણવાડી જિલ્લા મંત્રી તરીકે ફરજ બજાવું છું.
બેન, શું છે આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ, શું સંદેશ આપવા માંગો છો?
અમે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે રાખી છે કે અમે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમે 4 તારીખે 4/8/2025ના રોજ અમે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રેલી અને આક્રોશ રેલી અને ધારણાનું વિચારી રહ્યા છીએ. અને એ દિવસે અમે ધારણા અને રેલી લગભગ અમારી ખેડા જિલ્લામાંથી 500થી 700 બહેનો ત્યાં જશે અને રાજ્યમાંથી લગભગ 20 કે 22 હજાર બહેનો ત્યાં આવવાની છે અને અમે અમારી આક્રોશ ત્યાં વ્યક્ત કરીશું.
શું છે તમારી માંગણીઓ, શું છે?
અમારી પહેલી તો માગણી એ છે કે અમારે આંગણવાડીમાં જે બીએલઓની કામગીરી અમને આપી છે એ બીએલઓની કામગીરીમાંથી અમને મુક્તિ આપો. વત્તા અમારા અહીં વડી અદાલતમાંથી જે અમને ચુકાદો આવ્યો છે વડી અદાલતનો, એનું પણ હજી અમને કોઈ અમલીકરણ આવ્યું નથી, એનું અમલીકરણ અમને કરી આપો. કે પછી આંગણવાડી જે બહેનો છે એ બહેનોની ઉંમરમાં બાંધછોડ કરી અને સુપરવાઇઝરમાં જે બઢતી થતી હોય છે એ બઢતી નથી થતી. પછી અમારે એફઆરએસની કામગીરી એટલી હોય છે કે એફઆરએસની કામગીરી કરવામાં પણ અમને બહુ જ તકલીફ પડે છે. પછી જે અમારું આ મહેનતાણું હોય છે કે બિલમાં જે પૈસા આપે છે એ પૈસા પણ ઓછા આવે છે. પછી અમારે જે વર્કર અને હેલ્પરની ખાલી જગ્યાઓ પડી છે એ પણ અમારે અંદર પૂરવાની પેલી એ ચાલે છે. એટલે અમે આ પાંચ, અમે સાત માંગણીઓ લઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અમે રેલી અને ધરણાનું આયોજન કરેલું છે.
કઈ તારીખે રેલી અને ધરણા કરવાના છે અને કેટલા લોકો આવશે?
અમે 4/8/2025ના દિવસે સોમવારે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ધારણા અને રેલીનું આયોજન કરેલું છે અને અમારા ખેડા જિલ્લામાંથી લગભગ 500થી 700 બહેનો ત્યાં જવાની છે.